ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે 84 લાખ યોનિના દુઃખોને છોડવાનો ઉપાય જાણીએ. તો સર્વે એક જ નિરાકાર વડે જ બને છે અને તે દરેક જોનીને જીવ તે નિરાકારને મળવા ચાહે છે આમ પાછો, અને તે નિરાકારનું ધ્યાન, સ્તુતિ, પ્રાર્થના વગેરે ગુણ નિરાકારના ગાય છે. ખાલી બ્રહ્મજ્ઞાની પચાર કે ગુણ કરે છે તેવું નથી. યાદ રાખો, પશુ, પક્ષી, વૃક્ષ, વનસ્પતિ વગેરે પરમાત્માનું જ્ઞાન માટે જખના કરે છે. જુઓ, હાથીને જ્યારે મગરમચ્છ પાણીમાં ખેંચે છે ત્યારે ભગવાનને તે હાથીની સ્તુતિ સાંભળીને હાથીને બચાવે છે. તો અફસોસની વાત એ છે કે જે પશુ જેવા પ્રાણીઓ નિરાકાર ભગવાનને પૂજે છે, સાચા ભગવાનને, અને મનુષ્ય તેનું ધ્યાન, ભગવાન તેનું ધ્યાન, સ્તુતિ, પ્રાર્થના વગેરે જે કરે છે, જે પશુ પક્ષી જે સ્તુતિ પ્રાર્થના કરે છે, અને બુદ્ધિશાળી મનુષ્ય તે ઉલટા મતલબ કે જડ મૂર્તિને અને દેવો કે પિતૃ કે ભૂતોને પૂજે છે. આ ગીતા અધ્યાય 9:25માં પુરાવો છે. દેવોને પૂજનારા દેવોને મળશે, પિતૃને પૂજનારા પિતૃને મળશે, ભૂતોને પૂજનારા ભૂતોને મળશે. ભગવાન કે મને પૂજનારા મને મળશે. તો ભગવાનને જ પૂજતા નથી. ભગવાન તો નિરાકાર છે ને સૂક્ષ્મ છે. તે શરીરની અંદર છે અને બહાર છે, તે થાવરમાં છે અને જંગમમાં છે, એ પાસેમાં પાસે છે અને દૂરમાં દૂર છે. એ ગીતા અધ્યાય 13:16માં શ્લોકમાં પુરાવો છે. તો ભૂતોને જે પૂજે છે તે તો ભગવાનના ડાળા છે. જે વિષ્ણુ, શંકર, રામ વગેરે ભગવાનની વિભૂતિ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 21થી 42માં તે ડાળાથી વળી વિભૂતિઓને માને છે. તે ડાળા બ્રહ્માજી, વિષ્ણુ, શિવ, શક્તિ, કાળ એટલે નિર્જન, રામ, કૃષ્ણ, અંબા, દુર્ગા, કાળકા, ઉમિયા, સરસ્વતી, લક્ષ્મી વગેરેને પૂજે છે. હા, તે વિશેષ કોટીના જીવાત્મા છે. તેથી તેઓ જે જે સારી સારું કરી ગયા છે તેવા આચરણ આપણા જીવનમાં ઉતારો, પણ તેમને ભગવાન સમજી તેમને મૂર્તિ, છબી, સમાધિ વગેરે બનાવી કે તે ભગવાન છે સમજીને માનવા તે સાવ અજ્ઞાની મનુષ્ય છે. વળી જે વિભૂતિઓના ડાળાના પણ વળી ડાળા, જે ગણપતિ, હનુમાન, ઈસુ, મોહમ્મદ, પીર પૈગંબર વગેરેમાં પણ ખૂબ જ સારા વિચારો હતા. તેમણે ભગવાનની સ્તુતિ ભક્તિ કરી તેવું આપણે કરવું છે. તેના વિચારો આપણે જીવનમાં ઉતારવા છે, પણ તેના પાછા મંદિર, મૂર્તિ વગેરે બનાવી તેમને ભગવાન માનવા તે અજ્ઞાન છે. વળી જ તે જ રીતે વળી ડાળાના ડાળા, તેના પણ વળી ડાળા સ્વામિનારાયણ, જલારામ, ગુરુ નાનક, કબીર, સાંઈબાબા, સીતારામ, માતાજી, સંત, ફકીર વગેરેમાં પણ ખૂબ સારા વિચારો હતા. તેમણે પણ ભગવાનની સ્તુતિ ભક્તિ કરી હતી. તેવું આપણે કરવું ખાસ જરૂરી છે. છતાં તેના વિચાર વતન આપણે આપણા જીવનમાં ઉતારીએ, પણ તેમના વળી પાછા મંદિર, મૂર્તિ, સમાધિ બનાવી તેમને ભગવાન તરીકે માનવા તે અજ્ઞાન છે. તેવા અજ્ઞાનથી જગતમાં ઉપાધિઓ વધે છે. તેના કારણે જુદા જુદા ધર્મ વડે એકબીજામાં મતભેદ અને ઝઘડા વધે છે. એક નિરાકારને જાણો, તેને માનો, તેનો અનુભવ કરો તો એક ક્ષણમાં લાભ કેટલો થાય છે એ તમે જાણો. તો એક ક્ષણમાં મન જો બ્રહ્મ વિચારમાં સ્થિર થાય છે તેનો લાભ કેટલો છે તે જાણો. એક ક્ષણથી સર્વે પાપો મટી જાય છે, સર્વે તીર્થોના સ્નાનનું કર્મનું ફળ મળે છે, તમામ દેવી દેવતાની પૂજા કરવાનું ફળ મળે છે. કારણ કે પરમાત્મા મૂળે ને આ એના બધા ડાળા હે, તો ભગવાનને પૂજો તો બધાય દેવી દેવતા પૂજાઈ જાય. ત્રીજું, સર્વે પિતૃઓની સદગતિ આપવાનું ફળ મળે છે. આખી પૃથ્વીનું દાન કર્યું તેવું ફળ મળે છે. કારણ કે આપે ભગવાનના જ વારસદાર છીએ, તો આ બધી વસ્તુ જ ભગવાનની છે. તો આપણે મતલબ કે જે છે ને એને પૃથ્વીનું દાન કરવું તો એ કરી શકે રહ્યો. પછી હજારો યજ્ઞ કર્યાનું ફળ મળે છે. જુઓ, એક ક્ષણમાં બ્રહ્મ વિચારમાં એટલે ભગવાનના વિચારમાં સ્થિત થવાથી આવડો મોટો લાભ મળે છે. વળી તે બ્રહ્મ જ્ઞાન બ્રહ્મશાન સુખને અનુભવ કરવાથી જીવનમાં તે ભૂલાતું નથી. એકવાર એ ભગવાનનું જ્ઞાન આમ જાણી લીધું તો એ સુખનો અનુભવ ક્યારે જીવનમાં ભૂલાતો જ નથી. એ જ સ્થિતિમાં તે જ્ઞાની રહે છે. પછી તેને જગતની કોઈ પણ સારી કે ખરાબ વાતો સારી લાગતી જ નથી. તે સદાય બ્રહ્મ આનંદમાં જ રહે છે. ગીતા અધ્યાય 1 શ્લોક, ગીતા અધ્યાય 18 શ્લોક 68થી 70માં જે મનુષ્ય આ જ્ઞાન ભક્તિનું કહેશે તે મનુષ્ય આખી પૃથ્વીમાં પ્રભુને પ્રિય છે. અને ગીતા અધ્યાય 4:33માં પણ ખુલાસો છે. હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ ઉત્તમ છે. હે અર્જુન, સંપૂર્ણ પદાર્થ કર્મ જ્ઞાનમાં સમાઈ જાય છે. તો જુદા જુદા શાસ્ત્રોના શ્લોક બોલતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન બધાય કાર્ય નિર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી ઘોડાના દાન કરો, ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મ જ્ઞાન વિના થવાનો નથી. તો બ્રહ્મ જ્ઞાન પ્રાપ્તિ કરવા માટે આપણને સાચા મતલબ કે જે છે ને જ્ઞાનીના ધર્મ સાંભળવા પડશે ને અજ્ઞાનીના ધર્મની સાંભળવી પડશે. કારણ કે જ્ઞાનીને અજ્ઞાનીના ધર્મને આપણે સમજીએ તો આપણે સમજણ પડે. તો અજ્ઞાની કેને કહેવાય? જે અજ્ઞાનીના ધર્મ તમે સાંભળો. જે અજ્ઞાની વ્રત, ઉપવાસ, દેવદર્શન જવું, આમ તિલક કરવું, માળા ફેરવી, હરિકથા સાંભળવી, ગુરુનું પૂજન કરવું, અજ્ઞાનીની સેવા કરવી અને ધનનું દાન કરવું, સગાવાલાના વ્યવહાર કરવા, જગતના નામ રૂપ રંગ આકારનું જે આંખે દેખાય છે તેને સાચું માનવું, તારું છે, મારું છે, હું કરું છું, મેં કર્યું છે, મારા સિવાય તે કર્મ નહીં થાય તેવું બધું બોલવું કરવું તે સગળા અજ્ઞાનીના ધર્મ છે. તો આપણે જ્યાં સુધી જ્ઞાનીના ધર્મને જાણશું નહીં ત્યાં સુધી ક્યારે પણ પારગત થશું નહીં. તો જ્ઞાની માણસને ધર્મ સાંભળો. જ્ઞાની માણસને ધર્મને નીતિ નિયમ બોલીને એ ફરતો નથી. જ્ઞાની માણસ ક્યારે બોલીને ફરતો નથી, ન્યાય સાચો કરે છે. જ્ઞાનીના લક્ષ્ય સદા પરમાત્મામાં જ હોય છે. જ્ઞાની કર્મ કરતો નથી. જ્ઞાની જ્ઞાનનો મર્મ બીજાને સમજાવે છે અને કર્મ પણ કરે છે.
ગીતા અધ્યાય 5 શ્લોક 8થી 9. જ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે કે નેત્ર ઉઘાડે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે, હું કાંઈ કરતો નથી એમ સમજીને એ રહે છે. તો ગીતા અધ્યાય 18:59માં કર્મ તો દોષવાળું છે અને ગીતા અધ્યાય 4:21માં આશા છોડી મન અને શરીર વશ રાખીને સર્વ ભોગના સાધનોનો ત્યાગ કરીને તે શરીર નિભાવ માટેનું કર્મ કરે તો તેને પાપ લાગતું નથી. તો ભગવાન ઉપર ભરોસો રાખે છે. હવા, જળ, ફળ, પાન વગેરે ગીતા અધ્યાય 9:26 મુજબ ભગવાન જ બનાવેલા છે, એના એ જ સ્વરૂપે ખાઈ લો તો રોગ મટે છે અને ના મળે તો ફળ, જળ વગેરેથી ચલાવે છે. જ્ઞાની હું કરું છું તે હું બોલતો નથી, અમો કરીએ છીએ, મારું છે તેવું બોલે છે, આપણું છે તેવું બોલે છે, તારું છે તેવું બોલતો નથી. વાણી વર્તનમાં સત્ય બોલે છે, તે જાણે છે મારી જોડે ભગવાન છે, તે વડે હું બોલું છું વગેરે કરું છું. જ્ઞાની ભગવાનનો પુત્ર રહીને વર્તન કરે છે ત્યારે તે જ્ઞાની આખા જગતનો માલિક બને છે. તેથી જ્યાં બગડતું સર્વને એ સુધારે છે, બાકી જગતની વસ્તુને જૂઠી માન્ય છે તેને માન અપમાન લાગતું જ નથી. તે બ્રહ્મનો મર્મ સમજાવે છે. તે સાદાઈથી, સંતોષથી, મૌન, એકાંત, ઉપવાસથી પરમાત્મામાં જ લક્ષ્ય રાખી બ્રહ્મનો આનંદ લૂંટી આનંદ આનંદ ભોગવે છે. તો બ્રહ્મજ્ઞાન વડે સદાય સર્વને જોડે સમાન ભાવથી આનંદ થાય છે. તેથી જો ગીતા અધ્યાય 14:15માં સારા ઘેર એવા જન્મે છે. અમો ખૂબ જ પ્રયત્ન કરી જુદી જુદી રીતે સરળ ભાષામાં સમજાવી અને ટૂંકાણમાં આ દાસે વિડીયો વડે સમજાવીએ છીએ, જેથી કલ્યાણ માટે. તો તેવું તમે સાંભળો, તેવું જીવનમાં ઉતારો અને જે 84 લાખ જોનીના જન્મના દુઃખ ટાળો, પોતાના મટાડો અને માટે સારો ઉપાય બધાને માટે અમો આ સમજાવીએ છીએ. તો જુઓ, ગીતા અધ્યાય 2 શ્લોક 42થી 46માં પણ ખુલાસો બતાવેલો છે. તેમાં પણ ભગવાનનું કહેવું થાય છે તે જાણો. જેઓ કામનાઓમાં તન્મય થયેલા છે અને સ્વર્ગ સુખને જ પરમ સુખ સમજે છે, તેવા વેદમાં આસક્ત થઈને વેદ સિવાય બીજું ઉત્તમ વસ્તુ છે જ નહીં એમ કહેનારા તે અજ્ઞાનીઓ જન્મ આખો કર્મકાંડ કરવાથી જ ભગવાન મળશે તેવા પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરે છે. વેદવાણીથી હરાઈ ગયેલા અજ્ઞાનીઓ ભોગ અને ભૌતિક સુખમાં આસક્ત બની ગયા છે. તેથી તેની બુદ્ધિમાં પરમાત્મા નક્કી થતા જ નથી કે નથી તેમની બુદ્ધિ તે બ્રહ્મ ભગવાનમાં સ્થિર થતી જ નથી કે તેને પછી સમાધિ લાગતી જ નથી. વેદો તો સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ ત્રણેય ગુણોના વિષયોને છોડી, સુખ દુઃખ છોડી નિત્ય સત્ય ભગવાન વસ્તુમાં સ્થિર થવું છે. બીજી વસ્તુ મેળવવામાં કે તે સાચવવાની ભાંજગડ છોડીને હે અર્જુન, તું મુક્તિ માટે નિત્ય ધૈર્ય નિષ્ઠા થા. યોગની ચિંતા છોડીને આત્મા પરાયણ ફક્ત પરમાત્મા પ્રાપ્તિનો જ લક્ષ્ય રાખવો જોઈએ. જે નિરાકાર રૂપી પરિપૂર્ણ મોટું જળાશય મળી જાય પછી માનવીને નાના દેવી દેવતા રૂપી જળાશયની મહત્વ રહેતું જ નથી. ગીતા અધ્યાય 11 શ્લોક 53માં વળી પુરાવો છે. તે બ્રહ્મ દર્શન વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શક્ય નથી એવું ચોખ્ખું લખેલું છે. છતાં દેવો વગેરેને ભગવાન માની તેના દર્શન કરવા જાવ છો. ગીતા અધ્યાય 5 શ્લોક 25થી 26માં જેના પાપ પુણ્ય મેલ નાશ થયો છે, જેમના સંશયો છૂટી ગયા છે, જેમનું ચિત્ત વશ છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રહે છે, એવા ઋષિઓ ભગવાનને પામે છે. જેને પોતાના સ્વરૂપનું આત્માનું જ્ઞાન થયું છે, જેના કામ, ક્રોધ, લોભ છૂટ્યા છે, તેનો અનુભવ ભગવાનનો થાય છે. આ વિડીયો વાંચો, સાંભળો અને સાંભળીને પછી બીજાને મતલબ પ્રચાર કરો તો ભગવાનનું ઋણ હળવું થાય છે. જ્ઞાનીના સત્સંગ સાંભળો, સાંભળો અને તે બીજાને સંભળાવો તો ભગવાન ખુશી થાય છે. માટે શરીરનો રોગ મટાડવો હોય તો ગીતા અધ્યાય 9:26 મુજબનું કાચું ખાવું. પાંદડાનો લીલો રસ તેમાં મધ નાખી લો અને તેમાં થોડુંક મતલબ જે છે ને 3 ભાગ આમળા, 1 ભાગ મતલબ સૂંઠ એ મિક્સ કરીને 1 ચમચી તે રસમાં નાખો. અને તે સિવાય તેમાં સંતોષ ન થાય લીલા રસમાં, જે લીલો રસ શેનો બનાવવો? તાંદળજો, રંજકો, આપણે ઘઉંના જવારા કે છબર, આમાંનો ગમે તે રસ મળે તો એ ચાલે. છતાં પાલક લો, પાલકમાં થોડી કફ થશે તો થોડું એમાં લીંબુ નાખો, તો જે લીલો રસ લો તો આ શરીરમાં હેમોગ્લોબિન કહો કે લોહી વધશે. અને એમાં સંતોષ ન થાય તો શાકભાજી લો, એમાં સંતોષ ન થાય તો ફળ લો, એમાં સંતોષ ન થાય તો મગ, મગફળી, ચણા, કોઈ બી મતલબ કઠોળ ને અનાજ એ ફણગાવીને લો તો રોગ થતા નથી. આ અમારો અનુભવ છે. અમોને બીપી, ડાયાબિટીસ, ઘૂંટણનો દુખાવો ખૂબ જ થતો હતો, શરીરમાં ખૂબ જ ગરમી થતી હતી, દરરોજ દવા લેતા હતા. તે આજે 16 વર્ષ થયા દવા વિના દુખાવો, બીપી કે ડાયાબિટીસ મટી ગયા છે. તે કાચું ખાવાથી વગર દવાથી મટ્યા છે. તો અમો આ બીવી ચૌહાણ સાહેબના હું આભાર માનું છું. ચૌહાણ સાહેબનું પુસ્તક મેં વાંચી અમો રોગ મુક્ત બન્યા છીએ. તો શું શું ખાવું તે વિશે મેં તો આ સમજાયું છે. તો હવે એવી રીતે જે કુદરતી ભગવાને કાચું બનાવેલું છે એ ખાવાથી રોગ મટે છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કંઈ મારી વાણી વિરામું છું.